હા, કર્યું સાહેબ. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુ.
રેકોર્ડિંગ ચાલુ કર્યું?
હા, કર્યું કર્યું.
હવે સાહેબ, સાધુ કોને કહેવાય કહું?
હમ.
સરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે સાધુ દરિયા દે.
બરોબર.
સરોવર મતલબ તળાવ. જીવન પર્યંત તળાવ સુકાય ત્યાં સુધી મનુષ્યને પાણી આપે, પશુઓને પાણી પીવા આપે, પક્ષીઓને પાણી પીવા આપે, મિશીનના મારફતે ખેતરની અંદર પાણી લઈ જાય. કોઈ દિવસ કોઈ પાસે એને પાણીનું બિલ ન માગ્યું.
રાઈટ, બરોબર.
સરોવર કહેતા ઝાડ.
હમ.
ઝાડ પક્ષીઓને માળો બાંધવા આપે, બીજાને છાંયો આપે, પોતાના ફળ પણ પોતે ન ખાય, પક્ષીઓ ખાય. જીવન પર્યંત ઝાડની આયુષ્ય રહે ત્યાં સુધી પરમાર્થ કરે.
બરોબર.
અને સંતજન, સાચા જે સંત છે, સાચા જે સાધુ છે, તે આખું જીવન પરમાર્થ કાર્ય કરે.
હમ.
સંતનો અર્થ છે સમાજને અર્પણ થયેલો જીવ. એ સમાજ માટે જીવન જીવે, પોતાના માટે જીવે નહીં.
ધન્ય ધન્ય સત્ય.
સરોવર સરોવર ને સંતજન, બરાબર. હવે ચોથા વર્ષે મેં, ચોથા મે મતલબ વરસાદ.
હમ. હમ.
સમુદ્રમાંથી એક વાદળું ઉઠે, નદીએ નદીએ, તળાવે તળાવે, ગામડે ગામડે, ખેતરે ખેતરે, સરોવર સરોવર લીલું છમ જેવું કરી દે.
હમ. હમ.
પણ કોઈ દિવસ ઉપરથી બિલ ન આવ્યા. મેં તમે એક નળનું બિલ કેટલું આવે છે, પણ મેં હજારો નળ, કરોડો નળ વરસાવ્યા, પણ કોઈ દી એક નળનું એનું બિલ ન આવ્યું.
ના, સત્ય વાત.
આમ સરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે એ ચારો ધરિયા દેહ. આ ચારે ચારે દેહ ધારણ કર્યું છે પરમાર્થ માટે. બીજાના માટે સાધુ જીવન જીવતા હોય, પોતાના માટે કોઈ દિવસ જીવે નહીં.
નહીં, બરોબર.
માતા અમરમાં કહેતા કે મરજાવું પણ માંગુ નહીં અપને તન કે કાજ, પરમાર્થને કારણે મોહે માગતા ના આવે લાજ.
બરોબર.
માતા અમરમાં કહે છે કે મરી જાઓ પણ માગું નહીં મારા તન માટે, પણ પરમાર્થને કારણે મોહે માગતા ન આવે લાજ.
હમ.
પરમાર્થ મતલબ સતદેવીદાસ, અમરદેવીદાસ પરબવાળી જગ્યામાં માતા અમરમાં બગસરા સુધી રોટલી માગવા જતા, હાલીને જતા, ઉઘાડા પગે રોટલી અને શાક જ માગતા.
હમ.
અનેક માણસો એને ધન દોલત પૈસા આપતા, એ અરસામાં સોનાની અસરબીઓ આપતા, ચાંદીની આપતા, છતાં પણ અમરમાં એનો સ્વીકાર નહોતો કર્યો.
બરોબર.
અમરમાં એ કીધું હતું કે મારે તો ભાઈ ટુકડો જોઈશે, બરાબર, ટુકડો ની હરી ઢુકડો ટુકડો માગી અને રક્તપીઠિયાઓ, અભ્યાગતો, વિકલાંગો પ્લસ ચક્ષુ પ્રજ્ઞાઓ બધાને માતા અમરમાં જમાવ જમાડતા માગીને. એટલે પરમાર્થ માટે, બીજા માટે મને માગતા લાજ શરમ આવે નહીં.
બરોબર.
તો એવી જ રીતના સાધુ જે હોય છે, સાચા જે સંત હોય છે, તેનું જીવન સમાજને અર્પણ થયેલું હોય અને સમાજને સાચી દિશા બતાવે, સમાજને સાચી રાહ બતાવે, સમાજની સેવા કરે, તેને સંત કહેવાય. સંત બળે પરમાર્થી, સંત બળે પરમાર્થી શીતલ જાકો અંગ તપ્ત બુજાવે, ઔરંગથી દે દે અપનો રંગ.
રાઈટ રાઈટ.
સંત પરમાર્થી હોય મોટો, તપ્ત બુજાવે ઔરંગી બીજાની તરસ છુપાવે, દે દે અપનો રંગ, પોતાના રંગે રંગી દે એના જેવો, એને એને સાહેબ સંત કહેવાય.
બરોબર. રાઈટ રાઈટ, બરોબર.
સાધુ સંત ધન દોલતમાં રમણ ન કરે, સાધુ સંત ફોર વ્હીલ ગાડીમાં ન રખડે, સાધુ સંતનો કરોડોના બેલેન્સ ન હોય, સાધુના લાખો ચેલીઓ ચલા ન હોય, સાધુ પાસે કરોડો વીઘા હજારો વીઘા જમીન ન હોય, સાધુ પચાસ પચાસ લાખની ગાડીઓમાં ન રખડે સાહેબ, એને સાધુ ન કહેવાય.
બરોબર.
સાધુ ભૂખા ભાવ કા ધનકા ભૂખા નાહી, ધનકા ભૂખા જો ફીરે સો તો સાધુ નાહી. સાધુ ભાવનો ભૂખ્યો હોય. તમે કીધું ને હમણાં કે મને હૃદયથી ભાવથી અમે સંભાળ્યા, બરાબર?
બરોબર બરોબર.
એ જ તમારો ભાવ, ભાવની જ સાધુને જરૂર હોય, તમારા ધન સાથે એને કોઈ મતલબ ન હોય. સાધુ સ્વયં મહેનત કરે.
રાઈટ, બરોબર. હા,
કહે કબીર કુછ ઉદ્યમ કીજીએ ખુદ ખાઈએ દૂજો કો દીજીએ. ઉદ્યમ મતલબ મહેનત કરો, પોતે ખાઓ અને બીજાને આપો, એને સંત કહેવાય.
બરોબર.
ચેલિયું ચેલાના પૈસા ઉપર સાધુ જલસા નથી કરતો.
રાઈટ રાઈટ, બરોબર.
હે, ચેલિયું ચેલાને મૂડીને એના ધન ઉપર જલસા કરવા, એશ આરામ કરવા, ઓલા બિચારાઓ કેમ મજૂરી કરતા હોય, હે કેમ કામ ધંધો કરતા હોય, એ મારી દ્રષ્ટિએ સંત નથી. સાધુ ધનનો ધનકા ભૂખા જો ફીરે સો તો સાધુ નહીં.
હા,
સાધુ ધન માગવા માટે નીકળે, સાધુ છે જ નહીં. સાધુના વેશમાં શેતાન છે, માગે ભાંડ ભવાયો. સાધુ કોઈ દી લાંબો હાથ ન કરે.
બરોબર.
સંત ના હોય તો જગ મેં તો જલજાત બ્રહ્માંડ. જો આવા સંત નો હોય ને તો બ્રહ્માંડ હરકી જાય.
હા, રાઈટ, બરોબર.
આ સંતની નિશાનીઓ છે. દયા ગરીબી બંદગી ક્ષમતાશીલ સુજાણ, એ લક્ષણ હે સંત કે, કહે કબીર તું જાણ.
સત્ય સત્ય.
સંતની અંદર દયા હોય, ગરીબી હોય, અહંકાર બિલકુલ ન હોય. દયા ગરીબી બંદગી, બંદગી મતલબ ભક્તિ, એ પરમાત્માની ભક્તિમાં જ લીન હોય.
હમ
દયા ગરીબી બંદગી ક્ષમતા, એનામાં સહનશીલતા હોય, ક્ષમતા હોય. દયા ગરીબી બંદગી ક્ષમતા શીલ, શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, આ પાંચ વિષયો પર જે સીલ મારી દે, સિક્કો ઠોકી દે, બંધ કરી દે, કંટ્રોલ કરી દે, એને સંત કહેવાય. શું જાણ, શું મતલબ સત્યને જાણનારો એ સંત છે. કહે કબીર એ લક્ષણ હે સંત કે, કે આવા લક્ષણો જેની અંદર મળી આવે તેને સંત કહેવાય.
વાહ ભાઈ, સત્ય.
અને આવા લક્ષણો જેની અંદર નથી તે સંત નથી, અસંત છે.
બરોબર.
આ સંતોની નિશાની છે સાહેબ.
રાઈટ રાઈટ રાઈટ, બિલકુલ સત્ય છે, સત્ય.
હે, સંતની નિશાની છે. સંતમાં અહંકાર પણ ન હોય. માતા ગંગા સતી કહે છે કે ભક્તિ કરવી પાનબાઈ ને રાખ ફેંક રહેવું, મેલવું અંતરનું અભિમાન. રાખ એટલે અંદરથી પણ રાખ, હાવ ગરીબ અહંકાર નહીં, બહારથી પણ રાખ. એની પાસે પૈસા ન હોય, ગરીબાઈ ન હોય, રહેવા માટે એક ઝૂંપડું હોય તો હોય, નકર ઝૂંપડું નથી હોતું. એ અબજો ખરબો રૂપિયાના એની પાસે આશ્રમ નથી હોતા, પચાસ પચાસ લાખની ગાડીઓ એની પાસે નથી હોતી, કરોડોનું બેંક બેલેન્સ નથી હોતું.
હા હા, રાઈટ. હમ
એ તો માયાવી કહેવાય, એની ઉપર માયા પ્રસન્ન થઈ છે, પરમાત્મા નહીં.
રાઈટ રાઈટ રાઈટ, બરોબર, સત્ય વાત.
અને માયામાં જે રહે સંત નથી, સંત હોય તે માયામાં નથી હોતા. ઘોઘા વદરવાળા દાસી જીવણ સાહેબને ભીમ સાહેબ જયારે ભેટ્યા, સત્તર ગુરુ કર્યા અને અઢારમાં ભીમ સાહેબ ભેટ્યા અને એની ભ્રમણા ભાંગી ખેતરમાં ઉપદેશ આવ્યો હતો, આપ્યો હતો.
બરોબર. હમ હા, જંગલ મોટે.
ત્યાં કોઈ ધન દોલતને સ્થાન નહોતું, કોઈ ક્રિયાકાંડને સ્થાન નહોતું, વચ્ચે એક રૂપિયો માયા પણ નથી. જ્યાં માયા વચ્ચે આવે એટલે સમજી લેજો, લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા.
રાઈટ, સત્ય વાત.
લાય પંદર ને આવી જા અંદર, અત્યારે તો લાય પંદર હજાર ને આવી જા અંદર, એવું છે.
હે, ગુરુ ગુરુને છેલ્લા દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નરને આપ વખાણે અખંડા.
બધી લાઈન.
ગુડ મતલબ એ રાતના નીકળે, છીપા એટલે એ બે રાતના નીકળે, તો રાતને અંધકાર કીધો, અંધકારને માયા કીધી.
હમ હમ
તો ગુરુ ગુડ માયામાં રચ્યો બચ્યો, અને ચેલો ચીબરી એ અંધ રાતના નીકળે.
હમ હમ
ચેલા દિવસે નહીં પગદંડા, એ દિવસે ન નીકળે, તમે જોઈ લેજો.
બરોબર.
કારણ કે દિવસ એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, જ્ઞાનમાં એને મોજ નથી આવતી, એને માયામાં જ મોજ મજા આવે છે. ગુરુ ગુરુને છીપા ચેલા દિવસે નહીં પગદંડા, અગમ પાખે.
વાહ ભાઈ વાહ.
અગમ મતલબ આત્મા વિશે બીજાને સમજણ આપતા હોય છે, પણ સ્વયંને આત્મા વિશેની કઈ સમજણ અનુભવ હોતો નથી. આપ વખાણે અખંડા, પોતે જ પોતાના વખાણ કર્યા રાખે,
બરોબર છે, રાઈટ.
પોતે પોતાના વખાણ કરે. હવે તમે વિચાર કરો, એને સંત કેમ માનવા?
ના, સત્ય વાત છે સાહેબ.
હે, સંત તો વખાણથી ઉપર હોય છે, અને વખાણ દુઃખ સુખથી ઉપર હોય છે.
નહીં, વખાણની વાત નહીં, જે મૂળ વચનનો પાયો છે આપણો,
હા
જે સંત હતી, દયા થતી, પરમાર હતી, શીતલતાની જે સાય છે સાહેબ, સાયની અંદર મૂળ વચનનો જે મોતી તમારા છૂટી રહેશે, કોઈ અજ્ઞાની જીવો એને ગ્રહણ કરી રહ્યા છે, તેથી તમારી દયા થતી એમનો જે ભાવ ભાવે છે એના હૃદયો ભરાઈ જાય છે સાહેબ.
સાહેબ, સંતનો ખાલી પ્રભાવ પડતો હોય. તમે, હું તમને કહું, તમે પરબવાળા પીર સતદેવદાસ અમરદેવદાસ જગ્યામાં જાઓ ને તમને શાંતિ મળી જાય. તમે સમઢિયાળા માતા ગંગા સતી પાનબાઈ જગ્યામાં જાઓ ને તમારું મન સ્થિર થઈ જાય, શાંતિ. તમે વિહામણ બાપા પાળિયાદની જગ્યામાં જાઓ ને, તમે વિહામણ બાપાની પાળિયાદની જગ્યામાં તમે ખાલી બેહો ને તમારું મન શાંત થઈ જાય.
જય આવે સાહેબ તમા
તમે સવારામ બાપુની જગ્યામાં પીપળી ધામ જાઓ ને તમારું મન શાંત થઈ જાય. તમે આપા ગીગા સત્તાધારની જગ્યામાં ખાલી પાંચ મિનિટ બેહો ને તમારું મન શાંત થાય. તમે દાના બાપુની જગ્યા ચલાળામાં પાંચ મિનિટ બેહો ને તો તમારું મન શાંત થાય. હે, તમે જુનાગઢની ધરતી માથે બેહો એટલે જુનાગઢની શું વાત જ કરતો જ નથી.
બરોબર બરોબર
જુનાગઢની તો શું વાત જ કરવી, જુનાગઢની વાત એક એક સંતો તમે જુઓ એટલે આમ તમારી સામે આમ દ્રષ્ટિ પડે તો ઝંઝનાટી બોલી જાય. આવા આપણા સંતો છે. આ કાઠિયાવાડની ધરતી છે
બરોબર બરોબર.
અને કાઠિયાવાડી ચેલેન્જ કરી શકે ભગવાનને કે કોક દીક તું અમારા કાઠિયાવાડમાં એવો તું કોક દીક ભૂલોય પડે, ભગવાન તારા એવા કરું સન્માન કે તને સ્વર્ગ ભૂલાવી દઉં. સાંભળા કે કાઠિયાવાડી કાઠિયાવાડની એક વાર તું મહેમાન ગતિ કર અને તને તારું સ્વર્ગ ન ભૂલાવી દઉં ને તો માનજે કે હતા કોઈ કાઠિયાવાડ, તારે એવા સન્માન કરું.
વાહ ભાઈ વાહ. હમ
આ છે કાઠિયાવાડની ધરતી, સંત સુરા અને દાતારની ધરતી.
સત્ય.
નારીને ચેલેન્જ કરી કે જન્મી જૈનતો કા ભક્ત કા દા કા દાતાર કા સુર નકર રહેજે વાંદરી, તારું મત ગુમાવીશ નૂર.
વાહ ભાઈ
હે જનતા, જન્મ આપવો ને તો કા ભગતને આપજે, કા દાતારને આપજે ને કા સુરવીરને આપજે. સુરવીર કોક બેન દીકરીઓ ગાયોની વાયરે થતી જાય. દાતા મતલબ કોઈ ગરીબોને, બિન દુખિયાઓને, અભ્યાગતોની, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, અભ્યાગતોની એ અનાથોનો નાથ બની એની સેવા કરે એવો દાતાને જન્મ આપજે. અને કા સંતને પોતાની વાણી થકી, પોતાની ભક્તિ થકી અનેકને તારી લે.
બરોબર.
આપણી જનતાને ચેલેન્જ કરી છે, તારું મત ગુમાવીશ નૂર. નૂર એટલે પ્રકાશ, પ્રકાશ એટલે ઇજ્જત.
હમ
કે તારી ઇજ્જત ન જવા દઈશ, કોઈ દુર્યોધન જેવા કંસ જેવાને પેદા ન કરીશ.
હમ.
હે,
બરોબર.
કવિ કહે છે કે જેની માં પદમણી હોય એની કોકેથી જેસલ જખરો ને ગેબીનાથ જન્મે.
હમ
માતા હોટલ પદમણી ઓઢા જામ, એના ત્રણ પુત્રો ગેબીનાથ, જેસલ અને જખરો.
હમ હમ હમ
કે જેની માં પદમણી હોય ને એની કોખેથી કે આ સંત સુરા દાતાર જેસલ જખરો ને આ ગેબીનાથ જન્મે.
બરોબર.
બાકી કે વચ્ચે ઊભી ઊભી બજારમાં પાણીપુરી ખાતી હોય ત્યાં દુર્યોધન જન્મે, એની કોખેથી આવા જેસલના જખરા નો જન્મે કે.
રાઈટ રાઈટ બરોબર.
તો આ છે આપણી કાઠિયાવાડની ધરતીની વાત. શું કરવું હું કેમ કાઠિયાવાડની ધરતી? હું તો એમ કહું છું કે વિશ્વમાં જેનો ભારત દેશમાં જન્મ થાય તે ભાગ્યશાળી છે, અને ભારત દેશની અંદર જેનો ગુજરાતમાં જન્મ થાય તે અતિ ભાગ્યશાળી, ગુજરાતની અંદર જેનો કાઠિયાવાડમાં જન્મ થાય તે બળભાગી જીવ છે.
બરોબર, રાઈટ વસ્તુ છે, સત્ય વાત.
હે, કાઠિયાવાડની ધરતી, હું કાઠિયાવાડી છું, મારા કાઠિયાવાડના વખાણ કરું છું એવો નથી, પણ જેવું છે એવું સત્ય છે, હું અનુભવ કરી રહ્યો છું.
નો નો એમ નથી. હમ એ
એક એક સંતોની મુલાકાત લીધેલી છે.
સંત આપણે દયા થતી સાહેબ, મૂળ વચનોનો જે પાયો છે અને ભારત ભૂમિની અંદર ગુજરાત જે સ્થળ છે એ મહાન આખા વિશ્વનું ગુજરાન છે સાહેબ. ગુજરાતનો ભારતનો જે મુદ્દો આપ્યો અને ગુજરાત સૌરાષ્ટ્રની અંદર આખો મેન પાયો સંતોનો આપ્યો છે, સંત મહાપુરુષોનો. જે જે સંતો પ્રગટ થયા, પ્રગટ થયેલા છે સાહેબ, મૂળ રીતે જન્મ્યા છે.
અને અને કાઠિયાવાડમાં છે ને સાહેબ, કોઈ આશ્રમ ન હોય, કાઠિયાવાડમાં બધા ધામ હોય. ધામના આશ્રમમાં ફરક હોય પાછું.
હા બરોબર. એટલે હમ ધામા છે, ધામા, બરોબર.
આ બધા જેટલા નામ બોલો ને એ બધા ધામો છે. જેમ કે સતદેવીદાસ, અમરદેવીદાસ, સમઢિયાળા માતા ગંગા સતી પાનબાઈ, બરાબર, વીરાનાથ બાપુ પાળિયાદ, દત્તા બાપુ મોલડી, મેપા ભગત સોનગઢ, સવાદાસ બાપુ પીપળી, બગદાણા બજરંગદાસ બાપા, દાના બાપુ ચલાડા, સતાધાર બાપા દીગા, આ બધા ધામ છે.
હમ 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 હમ
ધામ એટલે જે માણસો ધામો નાખીને રહી શકે પાંચ દિવસ, પંદર દિવસ, મહિનો ની એક રૂપિયા તમારી પાસે માગે નહીં.
બરોબર.
અને આશ્રમ એટલે એમાં ખાલી એના ચેલાઓ જ જલસા કરે.
રાઈટ રાઈટ બરોબર છે, સત્ય વાત છે.
આશ્રમમાં ધામમાં બહુ ફરક છે સાહેબ.
એટલે સાહેબ આજથી દસ વર્ષ પહેલા સત્સંગના લાવવા પર થોડું માલિકે કૃપા કરી, પ્રેરણા કરી તે બધા કે રમેશભાઈને આપો કે, તો ગુરુભાઈ બધા ઉપમા કરી. તો એ વખતે થોડું ભાવ થયો આપણા થતી, દયા થતી, પ્રેરણા થઈ હતી, માલિકને ભજન થતી. તો મેં કીધું આ તમને જે પાંચ તત્વોનો દેહ મળ્યો ને એનાથી મોટો કોઈ આશ્રમ નથી, અને તમારું મન મંદિર રહ્યું ને એનાથી જગતનું કોઈ મોટું મંદિર નથી. મેં અને સત્ય ગ્રહણ કરો તમે તો સત્ય સદગુરુ તમે સેવેવાળા હોય તો સંપૂર્ણ તમને સત્યની અંદર ભરાય દે, તમે સત્ય અર્પણ કરાય દે, સત્યની અંદર સંપૂર્ણ રીતે સતનો માર્ગ તમને ચાલતા અને તમારા અભ્યાસ થતા, તમારો પોતે પોતાનો અભ્યાસ થતા, પોતાના વર્તનને ભાન થાય તમે તમે કોણ છો, ક્યાંથી આવે, શા માટે આવ્યા, એનું મૂળ ઘરનું જે નિશાન છે સાહેબ, સદગુરુના ચરણના આચરણ સિવાય ખ્યાલ ન આવે, ભાનમાં ના આવે. પહેલાં તમે ઘણા વચનો છોડો છો કે એનું વર્તમાન જોજો, એનું આચરણ જોજો. આચરણ સિવાય કશું નથી. આચરણ હોવું જેમ છે તેમ તે હોવું જોઈએ. એ પ્રમાણે જે
રાઈટ, બરાબર બરાબર. આચરણ જીવનમાં હોય ને તો જ એને સંત કહેવાય.
હમ.
આચરણ વગરની ભક્તિ વિધવા નારી જેવી છે.
રાઈટ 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 બરોબર.
વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં, બોલે બીજું ને હાલે બીજું એ પાખંડ છે, એને સાધુ સંત ન કહેવાય.
રાઈટ રાઈટ બરોબર.
સાધુ જે બોલે એ પ્રમાણે જ હાલે, એમાં કાંઈ ફરક ન પડે.
હા, રાઈટ છે.
અત્યારે બોલે છે બીજું ને હાલતા કરતા હોય બીજું, હવે આને કેમ સંત માનવા?
બરોબર, સાચી વાત.
સંતનું લેબલ સંતનું લેબલ લગાડીને રખડતા હોય, સંત માનવા કેમ? ગુરુનું લેબલ લગાડીને રખડે.
હવે અમને ભાઈની થોડી દવાખાનાની તકલીફ આવી.
હે, કેમ મોબાઈલ હોય, મોબાઈલ પર લખી નાખે કે મેડ ઇન ઇન્ડિયા કે મેડ ઇન જાપાન, પણ ખોલો એના સ્પેર પાર્ટ તો માલ બધો ચાઇનાનો હોય, નકલી.
હમ રાઈટ, બરોબર છે. ગાદેલું ગાઈ રહ્યા છે સાહેબ બધા.
હા, સારું, હવે બહુ ઘણો ટાઈમ થઈ ગયો.
ના ના, આનંદ આનંદ કરાવે સાહેબ આજે.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
ધર્મની જય હો.